હે રોમ,
મામા
ખમા બોલ.
હે રોમ,
તારી છે
ખમા માં.
હે પંચવાળો સભાવાળો, હું એક ઉગતા કોણની મેલડી માતા.
ખમા.
મામા તને.
પેલા તને માં.
હે
ખમા બોલ. પેલા તું બોલ.
અરે મોઢ વસાયો રે મા, મોઢ વસાયો શહેરુડી રે મા, મોઢ વસાયો.
હે પંચવાળો,
માજી માજી,
ખમા.
આજ તો બહુ બહુ હસી રીતું લે એવું વેળાએ હું ઉગતા કોણની મેલડી માતા.
હા તારી દયા જુઓ માજી.
ખમા બોલ.
ભાઈ
ખમા.
ભાઈ, આજ તો લીલો હ લીલો તો લીલો પણ ભૂખ હા ભૂખ હોય નખ નહીં વખવાડા દે એવું હું ઉગતા કોણની
કમા તને સાચું સાચું. ભાઈ
હે પંચો
ખમા.
ભાઈ
બાપુ
ખમા બોલ.
પાવળિયા,
ખમા.
મામા
આ તો અમારો બહુ હરખનો દાડો છે ભાઈ.
ખમા.
હા ના ભાઈ, આ તમે બધાએ થઈને હ
હાથમાં. આમાં.
સાચું
મારા માટે હવા વાપર્યા છે ભાઈ. હ હા ના ભાઈ, મારા માટે રાજી થઈને હવા વાપર્યો છે.
બાપુ બાપુ તારી વાત
હ હા જાડા, હા તો લે બે ના આલું તો હું માતા ના કહું વેળાએ હું મેલડી માતા
હાથમાં હાથમાં. ખમા ખમા.
મામા
બાપો બાપો.
ભાઈ.
ખમા. ખમા બોલ.
માજી તારી પરજા છે, કોડી ઘેલી છે, તારા હું બે હાથ જોડીને બેહી જાય એટલે તારે એવોના જે જે મનના વાર્તા નુમાવા પડ્યા હોય હે તે તારા પૂરા કરવાના છે. એ મેલડી તું નો મળી હોત તો ગોમો રાજા ગુણ બનાવો. અરે તું નો મળી હોત તો સરપંચની પેઢીઓ ગુણ તારો. વળના વળના મારી ઉમાવાની મેલડી આવો.
બાપો બાપો એ પંચવાળો સભાવાળો,
અમા તને માજી માજી
આજ તો મારા મેલડીના ભગવાન હા હવ હવ ને રોમ કી રહ્યા છે.
ખમા હા હતું.
હા એ ભાઈ, હા ખો પીને હા મજા કરો.
પેલા તો હા
હા પાવડિયા, હા
બાપો બાપો
પાવડિયા, તો કોઈને મારા માટે હા ટાઈમ બગાડ્યો છે જાડા?
આમાં
હાચું હાચું.
હા
હાચું
જાડા, હા પાવડિયા, અગર કોઈને મારા માટે ટાઈમ બગાડ્યો છે ભાઈ, હા
આમાં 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 ખમા બોલ.
તો એનો ટાઈમ હા આગો બાજુ નહીં થવા દેવું લે, એવું વેળાએ મુકતા ગોળની મેળી
બાપો
હે તારા મોઢવે લીલી પીળી ચકલી મોઢવા તારો. બાપુ
ખમા બોલ.
પંચવાળો પાવડિયા,
આમાં ખમા
ખમા તને
ભાઈ મજા મજા કરાવીએ, મજા કરાવતી છું.
આમાં
હાચું
હા ભાઈ, એ મારા થઈ રહ્યા છે ને મજા કરાવું એનું ભાઈ.
ખમા બોલ.
હમ પાવડિયા,
આમાં
બાપુ.
હા
હાચું.
પાવડિયા, જે જે મારા ગામમાં હા ટાઈમ બગાડ્યો છે ભાઈ પાવડિયા, હા તો કોઈને હા કોઈના આગળ હાથ નહીં ફેલા ફેલાવતો લે, એવું વેળાએ મુકતા કોણની મેળી.
આમાં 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 હાચું હાચું.
એ સભાવાળો
ખમા
કે છે નોરતોલ મકવાળો વેળાએ મેલડી જેવું બોલે છે.
ખમા
ગજને જેને મન મેલડી ના ભજી લ્યા એ દાડે યુવાના વકડા હવડા કર્યા લે.
કમા
એ વળજે મારી મધરા પિયાલાની મેલડી વળો. માજી માજી
પંચવાળો સ્વભાવ આવું ને મજા બોલું ભાઈ.
બાપો બાપો હવે મજામાં.
પાવડિયા
હા
દાદા, પેલો સમય તો ભાઈ એવો હાલ સમય નહીં પાવડિયા.
હા
હા સરપંચ
હાચું માજી, ઘણો બદલાઈ ગયો છે, હારો કર્યો છે. પેલા નતો હારો, નતો હારો છે સરપંચ.
ને ભાઈ
માજી માજી
બાપો બાપો
પંચવાળો સરપંચ પાવડિયા,
હા બાપો બાપો
એટલે હજી હારો ના બનાવ તો હું માતા ના કહેવાય.
ખમા ખમા બોલ. અરે તારા અવતાર ને
પણ કે છે ભુવાજી એક દાડો
બાપો
ગેસ કરીને મલાવના રાજાએ હવા હો ભુવા જેલમાં પૂર્યા હતા ને એ દાડ એ દાડ જોના હવા હો ભુવાના વશમાંથી રૂંઘો આવ્યો.
ખમા ખમા
મણી એ દાડ મારી જીવન બારની વિહત મેલડી હોય ને, અરે જોને હવા હો ભુવાના જેલમાંથી છોડાવનારી મેલડી ખમાત ને.
બાપો ખમા
ભાઈ ભાઈ
બાપો બાપો
એ ભાઈ, એ પંચવાળો સ્વભાવ મારી સામુંડ માતા આવી.
મામા
ભલાઈ બાપા પેલા તારા બોલ એ બતાય માં ખમા માં
આવું ચામુંડ મારા દાદા રોમ રોમ બોલું ભાઈ.
ખમા માં ખમા બોલ
આ તો કળ કુવા છે, મજા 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 બોલું ભાઈ. ભાઈ ગોમ કેડે ઢોળે મજા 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 બોલું ભાઈ.
મામા
પેલા તારા બોલ
ભાઈ આવતા મહેમાનોને મજા બોલું. હા ને ભાઈ મારી સભાને હા મજા બોલું ભાઈ.
માં બોલ ખમા
હે રોમ.
ઓ ભાઈ ઓ સભા વાળો
બાપો દેવી બાપો
ભગવાને બધાના એક મુખાલ્યું છે. મને ચાઉંડ ભગવાને બે મુખાલ્યો છું ભાઈ.
બાપો
બળવણના વળના મારી એ બે મુખાડી ચાઉંડ વેળા
બાપો જી બાપો.
પંચવાળો
હવે
કોઈ તમારું મનનું ધારેલું કોમ હશે ભાઈ
આમાં
સાચું.
દાદા, તમારું રોમ પૂરું પૂરું કરશે એવું વેળાએ હું ચામુંડ માતા બોલું.
બાબો
એ ભુવા મોડવડા કોની કાદ એ હું મોડવડે નહીં કહું,
બાબો
માજી.
આવું પંચને મજા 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 બોલું.
એ ચાઉંડ મોડવડા તારી કાદ.
કલમ આવી. હા, આ ભુવાની.
મારી
બાપો.
મારી મંડ્યાની વાહો કરવાની એ મારી સતિયા પોરાની વાજણ વેળાથી.